નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, પરંતુ આ નવરાત્રિ શબ્દ ક્યાંથી આવ્યો? નવરાત્રિ તહેવારની શરૂઆત ક્યાંથી થઈ? કેવા પ્રકારની શ્રદ્ધા નવરાત્રિની નવ રાત પાછળ જોડાયેલી છે? નવરાત્રિનો ઇતિહાસ અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એક એવી વાર્તા છે કે Mahisasur નામનો એક રાક્ષસ હતો, જેનું મુખ ભેંસ જેવું હતું. આ મહિષાસુરે ઘણા વર્ષ સુધી તપસ્યા કરીને ભગવાન શિવ ઉપાસના કરી. તેથી ભગવાન શિવે તેની તપસ્યાથી ખુશ થઈને મહિષાસુરને અમરત્વનું વરદાન આપ્યું. ભગવાન શિવે કહ્યું કે કોઈપણ પુરુષથી તું નહીં મરે, પરંતુ કોઈ શક્તિશાળી સ્ત્રી હશે તો તેનાથી તારું મૃત્યુ થશે. જે સાંભળીને Mahisasur ખુશ થયો અને પોતાની જાતને ખૂબ શક્તિશાળી માનવા લાગ્યો. સમયની સાથે તે સામાન્ય લોકો અને નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો અને લોકોને હેરાન પરેશાન કરી નાખ્યા. મહિષાસુરના આવા ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને આ નિર્દોષ લોકોને તેના ત્રાસમાંથી છુટકારો અપાવે. જેથી ત્રણેય દેવોએ મા દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના શસ્ત્ર અસ્ત્ર આપ્યા. ત્યારબાદ મા દુર્ગાએ મહિષાસુરને યુદ્ધ માટે પડકાર આપ્યો, તેને સ્વીકારીને મહિષાસુરે મા દુર્ગા સાથે નવ દિવસ યુદ્ધ કર્યું. આ યુદ્ધ દરમિયાન મહિષાસુરે અવનવા રૂપ ધારણ કર્યા, તેમ છતાં પણ મા દુર્ગાએ તેને હરાવ્યો અને તેનો વધ કર્યો. જે દિવસે મહિષાસુરનો વધ થયો તે નવમો દિવસ હતો, જેથી નવરાત્રિ અસત્ય પર સત્યના વિજય માટે અને દેવી શક્તિના વિજય રૂપે મનાવવામાં આવે છે. બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રી રામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રી રામે મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવે દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપની ઉપાસના કરી. દસમા દિવસે એટલે કે દશેરાને દિવસે તેમને રાવણનો વધ કર્યો. માટે નવરાત્રિ આસુરી શક્તિ પર સત્યના વિજય માટે ઉજવવામાં આવે છે. આવા ભવ્ય ઇતિહાસને કારણે નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક બેવ રીતે મહત્ત્વ છે, જેમાં નવ દિવસ માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીની પૂજા અર્ચના માટે ઘણી બધી પદ્ધતિઓ જોવા મળે છે, જેમાં યજ્ઞ, યજ્ઞાદિ, હવન, વ્રત, જપ, ધ્યાન વગેરે. આ સિવાય નવરાત્રિમાં ચંડીપાઠ અને શુક્રાદય સ્તુતિનું ખૂબ જ મહત્ત્વ છે. કોઈપણ દૈવીય ધાર્મિક સ્થળ પર નવરાત્રિ દરમિયાન યજ્ઞ અચૂક કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ઘરમાં કે મંદિરમાં ગરબાનું સ્થાપન કરવામાં આવે છે, જેમાં નવ છિદ્રો પાડવામાં આવે છે. નવ છિદ્રો મનુષ્યના નવ દ્વારોને દર્શાવે છે. એ એમ દર્શાવે છે કે મનુષ્યનો આત્મા શરીરના નવ દ્વારમાંથી કોઈપણ દ્વારેથી નીકળી જાય છે. ઘણા વર્ષો પહેલાં નવરાત્રિ માત્ર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણી વ્યાપક હતી, પરંતુ ત્યારબાદ તેની લોકપ્રિયતા વધીને હવે તે સમગ્ર ભારતમાં પ્રખ્યાત થઈ છે. નવરાત્રિ અલગ અલગ જગ્યા પર અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે.
નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે માતાજીના નવ સ્વરૂપ તેમજ એ નવ સ્વરૂપના અલગ અલગ મંત્રો જેના દ્વારા માતાજીની ઉપાસના કરવામાં આવે છે તે જોઈશું. બોલ શ્રી અંબે માત કી જય.